સિક્કા ખાતે 30 લાખના ખર્ચે નિર્મિત સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સહિતના મહાનુભાવો સિક્કા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આ સિટી સિવિક સેન્ટરના માધ્યમથી સિક્કાના નાગરિકોને 13 જેટલી સરકારી સેવાઓ સ્થાનિક કક્ષાએ જ ઉપલબ્ધ થશે.
32 જેટલી નગરપાલિકાઓમાં 44 કરોડ ઉપરાંતના ખર્ચે સિટી સિવિક સેન્ટરનું આજે ઈ લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આપણા સિક્કામાં આ કામ આજે આપણે અહીંયા લોકાર્પણ કરી રહ્યા છીએ, ત્યારે સિક્કાના લોકોને સામાન્ય કામ માટે જામનગર કલેક્ટર કચેરીમાં, મામલતદાર કચેરીમાં ધક્કો નહીં ખાવો પડે અને અહીંયા ઘર આંગણે જ એના પ્રશ્નો સ્થળ ઉપર જ ઉકલી જશે. એટલે સમય અને શક્તિ અને આર્થિક રીતે ખૂબ મોટો આપણને બધાને ફાયદો થવાનો છે.